બોલીએ શ્રી ભોળાનાથની જય. સોડો સોડો જટા તમારી શિવજી રે, સોડો સોડો જટા તમારી શિવજી રે. અંગે ભભૂતિનો યાડો વાળ્યો અંક, સોડો સોડો જટા તમારી શિવજી રે. મેં તો જોગી પણું તમારું જાણ્યું રે, મેં તો જોગી પણું તમારું જાણ્યું રે. સાની રાખો છો સોરી સતી, સાની રાખો ને સોરી સતી થાય, સોડો સોડો જટા તમારી શિવજી રે. સાની રાખો ને સોરી સતી થાય, સોડો સોડો જટા તમારી શિવજી રે. કોઈ કાંડે ચાલીને લાવે કામની રે, કોઈ કાંડે ચાલીને લાવે કામની રે. તમે જટામાં સતાડી લાવ્યા નાર, સોડો સોડો જટા તમારી શિવજી રે. તમે જટામાં સતાડી લાવ્યા નાર, સોડો સોડો જટા તમારી શિવજી રે. પીળી પટોળીને અંગે દિશ ગોરી રે, પીળી પટોળીને અંગે દિશે ગોવરી રે. નેણે નિરખજો ન મણી નાર, સોડો સોડો જટા તમારી શિવજી રે. આકડાની ઝૂંપડી હતી એકલી રે, આકડાની ઝૂંપડી હતી એકલી રે. સીધ સોક્યો ને કરાવ્યો રૂડો સાથ, સોડો સોડો જટા તમારી શિવજી રે. નથી વાહન ડોકે કાળા નાગ છે રે, નથી વાહનને ડોકે કાળા નાગ છે રે. આવા લક્ષણો પાણીડા નહીં પાય, સોડો સોડો જટા તમારા શિવજી રે. આવા લક્ષણો પાણીડા નહીં પાય, સોડો સોડો જટા તમારી શિવજી રે. શિવે જટા છોડીને મેલી ઝૂલતી રે, શિવે જટા છોડીને મેલી ઝૂલતી રે. માથે ગાજે ગંગાજીના નીર, સોડો સોડો જટા તમારી શિવજી રે. માથે ગાજે ગંગાજીના નીર, સોડો સોડો જટા તમારી શિવજી રે. માતા પાર્વતીને માન આપી શિવજીએ રે, માતા પાર્વતીને માન આપે શિવજી રે. એવા પાર્વતીના પતિ ભોળાનાથ, છોડો છોડો જટા તમારી શિવજી રે. જે કોઈ ગુણ ગાશે તમારા પ્રેમથી રે, એ તો નિત્ય ગંગાજીમાં નાય. છોડો છોડો જટા તમારી શિવજી રે. એ તો નિત્ય ગંગાજીમાં નાય. છોડો છોડો જટા તમારી શિવજી રે. મીરા મંડળની છે એટલી વિનંતી રે, અમને દેજો કૈલાસમાં વાસ. છોડો છોડો જટા તમારી શિવજી રે. અમને દેજો કૈલાસમાં વાસ. છોડો છોડો જટા તમારી શિવજી રે. બોલ શ્રી ભોળાનાથની જય. અમારું ભજન ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.